કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો ભાજપ નેતા ગોરધન ઝડફિયાએ કડીમાં 72 ચુવાળ કડવા પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં જાહેર મંચ પરથી સંબોધન કર્યું હતું કે પીળું પાણી રાખતા હોય તો તે છોડી દેજો, દીકરી અને પત્નીને પૂછી જોજો કે પરિણામ શું આવે છે. આપણે બધાએ બહારથી નહીં પણ અંદરથી સુધરી જવાની જરૂર છે. ઘરમાં પીળું પાણી રાખતા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો. કદાચ તમને એવું લાગતું હશે કે અત્યારે 21મી સદી ચાલી રહી છે, પરંતુ જ્યારે તમારા ઘરમાં રહેલી દીકરી અથવા પત્નીને પૂછી જોજો એ પછી તેનું પરિણામ શું આવે છે. એટલા માટે બહારથી સુધારવાની કોઈ આવશ્યકતા જ નથી, પણ અંદરથી સુધરવાની જરૂર છે. ભલે બધાને ખોટું લાગે, પણ સ્ટેજ ઉપર બેઠેલા બધા આગેવાનોની હાજરીમાં કહું છું કે જો સમાજમાં પરિવર્તન ન લાવી શકતા હોય તો હોદ્દા ઉપર રહેવાની કોઈ જ જરૂર નથી. આપણને નેતા કહેવડાવવાનો કોઈ અધિકાર નથી. હવે એવો સમય આવ્યો છે કે આપણે બધા શિક્ષણ માટે સમર્પિત થઈએ.
પીળું પાણી રાખતા હોય ને એને મહેરબાની કરીને બંધ કરી દો. કદાચ તમને એવું લાગતું હશે તમે 21મી સદીમાં ગયા, પણ એ દીકરીને પૂછી જુઓ, એના પત્નીને પૂછી જુઓ, એની દીકરી નાનકડીને પૂછી જુઓ, આનાથી પરિણામ શું આવે છે. અને એટલા માટે આપણે બધાએ સુધરી જવાની જરૂર નથી, અંદરથી સુધરવાની જરૂર છે, બહારથી સુધરવાની કોઈ આવશ્યકતા નથી.
તો આ સાથે જ તેમણે એમ પણ કહ્યું હતું કે બાપ દાદાની જે જમીનો છે તે ઓડી ગાડી લેવા માટે ન વાપરતા, પરંતુ તેનો ઉપયોગ પેટ માટે કરજો. ઘરમાં રહેલી દીકરી કે પત્નીને પૂછજો કે જે પીળું પાણી ઘરમાં તમે રાખો છો તેનું શું પરિણામ આવે છે. સ્ટેજ ઉપર બેઠેલા બધા આગેવાનોની હાજરીમાં ગોરધન ઝડફિયાએ આ સૂચનો આપ્યા હતા. તો ગોરધન ઝડફિયાના બેબાક બોલ સામે આવ્યા. મહેસાણામાં કડવા પાટીદાર સમાજના સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો ને તેમાં ગોરધન ઝડફિયાએ આ સૂચનો કર્યા હતા. તેમણે કહ્યું કે તમને લાગતું હોય કે 21મી સદી ચાલી રહી છે, પરંતુ જ્યારે તમારા ઘરમાં રહેલી દીકરી અથવા પત્નીને પૂછી જોજો કે પછી તેનું પરિણામ શું આવતું હોય છે. આ સાથે જ તેમણે કહ્યું કે બહારથી સુધરવાની કોઈ આવશ્યકતા જ નથી, પણ અંદરથી સુધરવાની જરૂરત છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંકેત. સંકેત, ગોરધન ઝડફિયાના જે સમૂહ લગ્નમાં બેબાક બોલ સામે આવ્યા છે, શું વિગતો છે?
કૃષ્ણા, જે સમગ્ર મામલો છે તેમાં કડવા પાટીદારનો મહેસાણા જિલ્લા છે, તે મહેસાણા જિલ્લાના કડી ખાતે આ 72 કડવા પાટીદાર ચુવાડ પંથકના જે સમૂહ લગ્ન હતા તે સમૂહ લગ્નમાં ગતરોજ આલા નેતાઓ કહી શકાય કે જેવા હાર્દિક પટેલ હોય કે નીતિન પટેલ હોય કે સ્થાનિક આગેવાનો હોય, સમાજના અગ્રણીઓ હોય, સાથે સાથે અન્ય સમાજના મોભીઓ હોય, સમાજના શ્રેષ્ઠીઓ હોય, તેમની હાજરીમાં ગોરધન ઝડફિયા દ્વારા આ ઉચ્ચારણ કરવામાં આવ્યું છે. સમાજની જે ટકોર કરવામાં આવી રહી છે, જે સમાજને પાટીદાર સમાજમાં જે બધી હાલ સામે આવી રહી છે, તે બધીને ડામવા માટેનો પ્રયાસ ગોરધન ઝડફિયા દ્વારા સ્ટેજ ઉપર કરવામાં આવ્યો છે. અને સમગ્ર મામલો છે તેમને એવી સ્પષ્ટ સૂચન કરવામાં આવ્યું કે જે પાટીદાર સમાજમાં અત્યારે હાલ જે દારૂની બધી સામે આવી રહી છે, જે મોટી સંખ્યામાં લોકો દારૂની રેલમછેલ કરીને પોતાના ઘરમાં અત્યારે હાલ દારૂ લાવી રહ્યા છે, મોજશોખ માટે પોતાના જે ઘર છે, જમીન જાયદાદ છે તે અત્યારે હાલ વેચીને પોતાના મોજશોખ પૂરા કરી રહ્યા છે, તે ન કરીને તેમને ટકોર કરી હતી કે તે મહામૂલની જમીન છે, જે આપણી ધરતી માં છે, તે ધરતી માને તેઓ ન વેચીને જે આ સમગ્ર મામલો છે તેમાં પોતાના સમાજના શ્રેષ્ઠીઓ માટે આગળ આવે તો સમાજ માટે આગળ આવે તેવા પ્રયાસો કરવા જોઈએ. સમાજ માટે જમીન વેચવી ના જોઈએ, પોતાના માટે જમીન વેચવી ના જોઈએ, સમાજ માટે તેઓ આગળ આવે, સમાજ માટે શ્રેષ્ઠીઓ માટે જે ટકોર કરવામાં આવી છે તે હાલ તેમને ટકોર કરી છે. સાથે સાથે ગોવર્ધન ઝડફિયા એવું પણ ટકોર કરી છે કે જે દારૂની બધી અત્યારે સમાજમાં આવી છે તે દારૂની બધી નષ્ટ કરવામાં આવે, જે એનો જે અત્યારે હાલ જે જોખમ વર્તાઈ રહ્યું છે પાટીદાર સમાજમાં, જે જોખમ છે તેનું સ્પષ્ટ જે ઘરની મહિલાઓ છે, દીકરીઓ છે, તેમને પૂછવામાં આવે કે આ જે બધી છે તે નાબૂદ કરવામાં તેમને કેટલું ભોગવવું પડ્યું છે.
સંકેત, પણ અત્યારે આવા સૂચન આપવાનો શું મતલબ છે? એ પણ બધા જે આગેવાનો હતા તેમની હાજરીમાં.
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો પાટીદાર સમાજનું જે ગઢ ગણી શકાય તે ગઢમાં અત્યારે હાલ જે સમાજ આખો ભેગો થયો અને સમાજના જે બધી છે તે બધીના ભાગરૂપે તેમને અત્યારે સમાજ સુધારવા બાબતનું અત્યારે હાલ સૂચન ગોરધન ઝડફિયા કર્યા હોય તેવું અત્યારે હાલ ટિપ્પણી જે કહી શકાય છે, ટિપ્પણી સમાજને ટકોર આપવા માટેની કરવામાં આવી છે. અને અત્યારે હાલ તો કોઈ રાજકીય પક્ષ કે તેમાં કહેવામાં નથી આવતું, પરંતુ જે સમાજ છે તે સીધા રસ્તે ચાલે અને સમાજના જે યુવાનો છે તે ગેરમાર્ગે ના દોરાઈ જાય તેવા પ્રત્યે અત્યારે હાલ ગોરધન ઝડફિયા આ ટકોર કરી હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. મોટી સંખ્યામાં જે સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો આ કાર્યક્રમમાં હાજર હતા, તેમને પણ આ બાબતે હાકલ કરવામાં આવી હતી કે તેઓ આ બાબતે ચુસ્ત કાર્યવાહી કરે અને ચુસ્ત અમલ કરવા માટે પણ પ્રયાસો કરે તેવું અત્યારે હાલ ગોરધન ઝડફિયાએ જણાવ્યું હોવાનું મળ્યું.
સંકેત, આજે સમારોહ હતો તેમાં કોણ કોણ ઉપસ્થિત હતું જેમની હાજરીમાં આ સૂચનો આપ્યા તેમણે?
72 જે કડવા પાટીદાર સમાજ ચુવાડ જે પંથક છે તે મોટી સંખ્યામાં આમ કહી શકો કે 35મો સમૂહ લગ્ન આ કાર્યક્રમમાં યોજાયો હોવાનું અત્યારે હાલ સામે આવ્યું છે. એટલે અત્યાર સુધીમાં લગભગ એમ કહી શકાય દર વર્ષે આ કાર્યક્રમ યોજાતો હોય અને ચુવાડ પંથકમાં જે 72મો જે કહી શકાય 72મો કાર્યક્રમ હતો તેમાં 35થી વધુ યુગલો આ સમૂહ લગ્નની હાજરી આપી હતી. એટલે સમાજ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજર હતો. આમ કહી શકીએ કે મહેસાણા, કડી સહિતના જે ચુવાડ પંથક છે, એટલે બહુચરાજી, ખાખરિયા ટંપા સહિતના જે વિસ્તાર છે, વિરમગામ સહિતના જે વિસ્તાર છે, તે વિસ્તારમાં આ સમાજમાં પ્રસરેલો હોવાનો સવાલ જાણવા મળ્યો છે. એના કારણે નીતિનભાઈ પટેલ, સ્થાનિક કડીના આગેવાન કહી શકાય, પૂર્વ મંત્રી, નાયબ મુખ્યમંત્રી કહી શકાય, સાથે સાથે હાર્દિક પટેલ જે પાટીદાર સમાજનો અગ્રણી કહી શકાય, જેમણે અનામત આંદોલનમાં પોતાનું એકો જમાવવા માટેનો પ્રયાસ કર્યો હતો, હાલ ધારાસભ્ય હતા, વિરમગામના ધારાસભ્ય છે, તે સમગ્ર બાબતે હાલ તેમની કાર્યક્રમમાં હાજરી હતી. સાથે સાથે સમાજના જે શ્રેષ્ઠીઓ છે, સમાજના જે આગેવાનો છે, તે સમાજના આગેવાનો પણ આ કાર્યક્રમમાં હાજર હોવાનું જાણવા મળ્યું છે. સાથે સાથે ગોવર્ધન ઝડફિયા કહી શકાય કે તે ગોવર્ધન ઝડફિયા પણ હાજર હતા. પૂર્વ એમ કહી શકાય બહુચરાજી સીટ પરથી લડતા સંઘના પ્રમુખ છે કિરીટભાઈ પટેલ, તે પણ આ કાર્યક્રમમાં હાજર હતા. ભાજપના અગ્રણીઓ પણ હાજર હતા. તે જોતા આ જે સમગ્ર મામલો છે તેમાં ચોક્કસથી સમાજને એક યોગ્ય દિશા મળે તે બાબતનો પ્રયાસ સમાજ દ્વારા કરવામાં આવતો હોય.
જી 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 જી, આભાર સંકેત સમગ્ર માહિતી.